યુવરાજ સાહેબ આવી ચૂક્યા છે.
બાપુએ કીધું હતું કે બહુ જ સારા અને પવિત્ર મહાદેવના દર્શન આજે થશે અને આવ્યા તો અમે મહાદેવના દર્શન માટે, પણ મારા ગામના વાલા ભાઈઓ અને બહેનો, આપણે જે પરિવારના સદસ્ય તરીકે મને આજે અહીંયા બોલાવ્યું છે એ બદલ હું આપનો કાયમ આભારી રહીશ.
જય.
આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ, આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનું પણ હું આભાર કહેવા માંગુ છું. બોલો બથેશ્વર મહાદેવ.
મહાદેવ હર મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો. તો અમારે Satyam Jignesh Comedyમાં આપ સબનું સ્વાગત છે. તો ખાસ ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બે લાઇકની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. આજે આપણા કળસાર ગામના આંગણે પધારી રહ્યા છે યુવરાજસિંહ ગોહિલ, જે ભાવનગરના રાજા છે. તો આપણે બથેશ્વર મહાદેવ મંદિરે જે પૂજા કરવા આવી રહ્યા છે, તો એનું તમે પાછળ ડેકોરેશન જોઈ શકો છો. અને ખાસ તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો એટલે તમને પૂર્ણ માહિતી દઈ શકી. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો અને ચેનલ ઉપર હોય તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો અમે તમને પહેલાં ડેકોરેશન બતાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ બનાવ્યો છે અને અહીંયા એન્ટર થશે અને અહીંયા આપણે એના સામૈયા કરવામાં આવશે અને ઢોલની એવી બધી તૈયારી કરી નાખી છે. તમે જોઈ શકો છો મિત્રો. તો હવે ટૂંક જ સમયમાં આવે છે, થોડાક જ સમયમાં. જોઈ શકો છો એમના માટે ડેકોરેશન કરેલું છે અને ખુરશીને બધું જોઈ શકો છો. સરસ મજાની ગાડી એના માટે શણગારી નાખી છે. આમાં જ આપણે યુવરાજ સાહેબને બેસાડી જવાનું છે ઠેઠ બથેશ્વર મહાદેવ. ફૂલ તૈયારી છે. જોઈ શકો છો ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે સામૈયાની અને યુવરાજ સાહેબની આવવાની વેટ કરી રહ્યા છે સાહેબ. બસ હવે આવી જ રહ્યા છે. મિત્રો, ગાડી આવી ગઈ છે.
યુવરાજ સાહેબ આવી ચુક્યા છે. આવી રહ્યા છે. ધૂમધામથી સ્વાગત કરી રહ્યા છે.
ભારત માતા કી
જય.
ભારત માતા કી યુવરાજ શ્રી જય વીરરાજ સિંહજી કી, ઓમ રામ બાપુ કી જય શ્રી રામ.
દરેક બહેનો ભાઈઓને વિનંતી કે આપણે ઝડપથી આપણું પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશું. અને સ્વતંત્ર ભારતને જ્યારે એક કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ ભાવનગરને આંગણે પધાર્યા. પ્રાણ હાચો હોરટીયો ભણે શાબ્દિક સ્વાગતમાં કંઈક ઘટતું હોય એવું. યુવરાજ સિંહજીનું સ્વાગત આપણા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી નિલેશભાઈ બારિયા અને ઓમરામ બાપુને વિનંતી કરું કે આપણા યુવરાજશ્રીનું સ્વાગત કરે.
ઈ
તેમજ આપણા ભૂતપૂર્વ સરપંચ શ્રી નરેન્દ્રસિંહ વાજા અને હાલના આપણા સદભાવના હોસ્પિટલના ડિરેક્ટર શ્રી પ્રવીણભાઈ, સાથે સાથે વિજયરાજસિંહજી ગોહિલના પુત્ર છે વર્તમાન મહારાજા. આપનો જન્મ 27 ઓક્ટોબર 1990. આપનો અભ્યાસ હોટલ પ્રબંધન, ખેલ પ્રબંધન અને અન્ય ઘણી બધી ડિગ્રીઓ ધરાવે છે. વર્તમાનમાં યુવરાજસિંહજી એક ફિટનેસ સલાહકાર છે. સ્વાગત ગ્રામ પંચાયતના સભ્યશ્રી કરશે. આપ ભાવનગર રાજ્યમાં વધુ કોઈ મંચસ્થ સ્વાગત માટે બાકી ન રહ્યા હોય તો કાર્યક્રમનો દોર આગળ ચલાવો.
વીએલ માંગુકિયા શાળા પરિવારમાંથી યુવરાજ હવે આભાર વિધિ કરશે અમારા શિક્ષક શ્રી જોલિયા વલ્લભભાઈ.
ભારત માતા કી. આપણા ભાવનગર જિલ્લાના યુવરાજ જયરાજસિંહજી સાહેબ ગોહિલ અને એમની સારી ટીમ આજે આપણા ગામની કદર કરી અને આપણા આમંત્રણને માન આપી અને અહીંયા પધાર્યા છે.
Almost honored to welcome to esteemed Jayrajsinhji and also our prince, the pride of Bhavnagar, to our beloved village of Kalsar. Your visit is a moment for great joy and pride for every resident here. We are deeply grateful for your presence and we feel truly blessed and have you among the us today. On behalf of the entire village, I extended our heartfelt welcome and warmest regards. And also, I thanks to all the guests. Sir, I thanks you and never forget you, sir. Thank you.
આજના પવિત્ર સ્થળે અને પવિત્ર દિવસે માનનીય સન્માનીય સરપંચ સાહેબ, પૂજ્ય બાપુ, અહીંયા બિરાજમાન તમામ વડીલો, નારી શક્તિ અને મારા યુવાન ભાઈઓ, આપ સૌને મારા હર હર મહાદેવ, જય મહાદેવ. દિલીપ બાપુએ કીધું હતું કે બહુ જ સારા અને પવિત્ર મહાદેવના દર્શન આજે થશે અને આવ્યા તો અમે મહાદેવના દર્શન માટે, પણ મારા ગામના વાળા ભાઈઓ અને બહેનો, આપણે જે પરિવારના સદસ્ય તરીકે મને આજે અહીંયા બોલાવ્યું છે એ બદલ હું આપનો કાયમ આભારી રહીશ. ભાવનગર શહેરથી થોડું દૂર થાય એટલે બની શકે કે પહેલી વાર અહીંયા આપ સૌ વચ્ચે આવવાનું રહ્યું છે આજે, પણ એક વાત ચોક્કસ છે કે આ પહેલી વાર છે, છેલ્લી વાર નથી. માનનીય સરપંચ સાહેબના પિતાશ્રી, માતુશ્રી, આપ સૌને પણ ખૂબ ખૂબ આભાર. આભાર એટલે કારણ કે આપણે ભાવનગરના જ ગામના એક આટલા સારા સરપંચ આપ્યા છે. અને ભવિષ્યમાં જ્યારે પણ લાગે મહાદેવની સેવા હોય અથવા મારા ભાઈઓ, નારી શક્તિ, મારા વડીલો, આપ સૌના કોઈ પણ કામ માટે યાદ કરજો તો ચોક્કસ એક જવાબદાર નાગરિક તરીકે હું હાજર રહીશ. હર હર મહાદેવ.
તો અમે આ પૂરા થઈ ગયા છે ને હવે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, વટકેશ્વર તરફ જઈ રહ્યા છીએ. નહીં, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, હાલી.
બોલીએ બથેશ્વર મહાદેવ. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યં મહાકાલમ ઓંકારં મમલેશ્વરમ પર્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમીતટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં ચ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મકૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ. શિવ શિવાર્પણમસ્તુ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. બોલીએ બથેશ્વર
તો મિત્રો, પૂજા પૂજા કરી નાખી છે અને દર્શન પણ કરી લીધા છે. હવે આવી ગયા છે બહાર, દર્શન કરીને બહાર આવી ગયા છે.
પવિત્ર દર્શન થયા છે, તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ, આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનું પણ હું આભાર કહેવા માંગુ છું.
તો મિત્રો, યુવરાજ સાહેબ જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, અમારો વિડીયો તમને ખાસ કેવો લાગ્યો? જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. ખાસ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને અહીંથી આપણે વિડીયો કરી છીએ વિરામ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી હર હર મહાદેવ, ધન્યવાદ.